બોરસદ APMC ના ભાજપના ચેરમેન મંડળીના પૂર્વ ચેરમેન અશોક મહિડા વિરુદ્ધ કૌભાંડનો કર્યા આક્ષેપ. અલારસા દૂધ મંડળીના તાત્કાલિક ચેરમેન અને હાલ બોરસદ APMC ના ભાજપના ચેરમેન અશોક મહિડા દ્વારા બે મહિના અગાઉ દૂધ મંડળીના મકાન માટે રૂપિયા વીસ લાખ ફાળવવા સંદર્ભે મંડળીની સભામાં વિરોધ થયો હતો. નવા ચેરમેન દ્વારા પૈસા પરત મંગાતા વિવાદ થયો હતો. જિલ્લા રજિસ્ટ્રારે ઓડિટ સહિતની તપાસ ના કરતા અલારસા દૂધ મંડળીમાં બાર લાખની ઉચાપત મુદ્દે ડેરીના સભાસદો તપાસ ના થતા આખરે ઉપવાસ આંદોલન કરવાની બોરસદ મામલતદારને લેખિત જાણ કરી છે. રિપોર્ટર જયકિશન પરમાર, આણંદ.
તમારી શું માંગ છે?
અમારી આ અલારસા દૂધ મંડળી કે જે અમારા ભૂતપૂર્વ ચેરમેન હતા અશોકભાઈ મહિડા, એમણે નવી મંડળીનું મકાન બનાવવા માટે વીસ લાખ રૂપિયા અમારી માતબર રકમ એવી સભાસદોના નફામાંથી કોઈને પણ જાણ કર્યા વિના લઈ લીધેલી અને એમણે એ મ- એ મંડળીનું નવું મકાન બનાવવા માટે ઠરાવ કરી દીધેલો, જે અમને મંજૂર નતો. અને જ્યારે અમે એ રીતની અમને રજૂઆત કરી તો આઠ લાખ રૂપિયા પાછા ભર્યા, હજુ બાર લાખ રૂપિયા અમારા મંડળીના બાકી છે. હજુ સુધી એ બાકી પૈસા ભરતા નથી અને અમારું જે પશુ દવાખાનું હતું મંડળીનું એ પણ તોડી નાખ્યું છે. એટલે અમારી એવી માંગ છે કે બાર લાખ રૂપિયા સત્વરે ભરે અને પશુ દવાખાનું અમને બાંધીને પાછું આપે, એવી અમારી સભાસદોની માંગ છે.
હજુ આગળ શું તમારી માંગ છે?
આગળ એ જ માંગ છે કે હજુ સુધી જો એ રકમ નહીં ભરે સત્વરે, દસ કે પંદર દિવસમાં એ રકમ નહીં ભરે તો અમે આગળ જિલ્લા રજિસ્ટરમાં ઘણી અરજીઓ કરી પણ એમનો કોઈ એમને જવાબ મળ્યો નથી. ઘણા કાગળિયા કઈ થાકી ગયા છે. હજુ સુધી એનું કોઈ નિરાકરણ નહીં નિરાકરણ નહીં આવે તો અમે આગળ ઉપવાસ તો અમે કરવાના જ છીએ, પણ આગળ સુધી ગાંધીનગર પણ અમે અરજી કરવાના જ છીએ.